હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? ફ્રેન્ડ્સ, તમારે પણ લીડર બનવું છે? તમારે પણ ઉચ્ચ સ્થાન પર જવું છે? એન્જોયમેન્ટ કરવું છે? ફ્રીડમવાળી લાઈફસ્ટાઈલ એન્જોય કરવી છે? તો સાંભળો મિત્રો, આપણે પણ કેવા થિંકિંગ કરવાના છે? તો ફ્રેન્ડ્સ, આપણે મેં વાત અગાઉ કરીએ મેજિક ઓફ થિંકિંગ બુકની, જેનો આજે લાસ્ટ ચેપ્ટર છે, નેતા અને આગેવાન જેવું વિચારો, એટલે કઈ રીતના વિચાર કરવા. તો સાંભળો ફ્રેન્ડ્સ, પહેલાં હું તમને એ કહેવા માંગુ છું કે મેં તમને અગાઉ બધા જ ચેપ્ટરને એક્ઝામ્પલ, સ્ટોરી બધા યુનિક રીતે સમજાવવાની કોશિશ કરી છે. જો ફ્રેન્ડ્સ તમને એમાંથી એક પણ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ઓકે ફ્રેન્ડ્સ, ચલો આપણે આગળ વાત કરીએ કે નેતા અને આગેવાન જેવું વિચારવાનું કેમ આપણને લેખક કહે છે? કારણ કે તેવા વિચારો રાખવાથી જ આપણે પણ તેની જેવા ઉચ્ચ સ્થાન પર જઈ શકીએ છીએ, આપણે પણ તેની જેવી ફ્રીડમ એન્જોય કરી શકીએ છીએ, રાઈટ? ફ્રેન્ડ, લાસ્ટમાં લેખક બહુ સરસ કહે છે, ડાહ્યો માણસ એના મગજનો માલિક છે અને મૂર્ખ માણસ એના મગજનો ગુલામ હોય છે. તો હવે આપણે વિચારવાનું છે, આપણે આપણા મગજનો માલિક બનવું કે ગુલામ બનવું, રાઈટ? તો મિત્રો, આ લોકો કેવા નેતા અને આગેવાન છે, એ લોકો કઈ ટાઈપના વિચારો કરે છે? એ લોકોને પણ પ્રોબ્લેમ આવે છે, એ પણ ફેસ કરે છે, સોલ્યુશન લાવે છે. ફ્રેન્ડ્સ, આપણે જ્યારે હારતા હોઈએ ત્યારે આપણે શું કરવાનું છે? આપણે ખુદને મોટિવેશન કરવાના છે, ખુદને જ વિચારવાનું છે કે હું હાર્યો છું તો તેનું કારણ શું છે તે શોધવાનું છે અને આગળ વધવાનું છે, રાઈટ? લેખક નેક્સ્ટ કહે છે કે પોતાની જ મોટિવેશન કરો અને પોતાની ટોપિકને માસ્ટરી કરો. એટલે કે તમે કોઈ ટોપિક છે તમારી પાસે, તમારે શું બનવું છે, કયું વર્ક કરવું છે, તેમાં તમે માસ્ટર થાઓ. તેમાં શું કરો, તમે એનર્જી મેળવો, ક્વોલિટી ટાઈમ રાખો તમારી પાસે, તમને ખુદને ટાઈમ આપો. ક્વોલિટી ટાઈમ મીન્સ શું કહેવા માંગે છે કે તમે એવો ટાઈમ યુઝ કરો કે જે તમે જે કામ માટે ટાઈમ આપો છો એ ટાઈમમાં પૂરેપૂરો વર્ક કરી લો, તેમાં ટાઈમને ઇમ્પોર્ટન્સ આપો, રાઈટ? એક એક્ઝામ્પલ આપે છે, તમને કોઈક વાંચવા બેસાડ્યા છે તો તમારે આખો દિવસ વાંચ્યા જ નથી કરવાનું. તમે 2 કલાક વાંચો, પણ એવું વાંચો કે 2 કલાકમાં તમે જેટલું વાંચેલું છે તમારે પરફેક્શન હોય. તમે આખો દિવસ વાંચો અને તમને કંઈ ન આવડે તો તેનો કંઈ મતલબ નથી. એટલે કે તમારે ક્વોલિટી ટાઈમ તમે સેટ કરો, માઇન્ડને કંટ્રોલ કરો. ફ્રેન્ડ્સ, પહેલાં જ ફર્સ્ટમાં લેખક કહે છે કે તમારા માઇન્ડ તમારા હાથમાં છે, તમારે કેવું માઇન્ડ બનાવવાનું છે તમારે વિચારવાનું છે. તમારા માઇન્ડને કંટ્રોલ કરતા શીખો, રાઈટ? તો જ તમે સફળ લીડર બનશો. You always want to go on the next level. તમે હંમેશા આગળના લેવલે જઈ શકશો, રાઈટ? એટલા જ માટે લેખક કહે છે કે હંમેશા આપણે સારામાં સારા, ઊંચા અને એકદમ યુનિક, બહુ સારા, એટલે કે કેપેબિલિટી જાણવાની છે અને એવા થિંકિંગ કરવાના છે. આપણી સોચ હંમેશા મોટી રાખવાની છે, આપણા વિચારો હંમેશા હાઈ રાખવાના છે. જો તમારે હાઈ લેવલના સ્ટેજ પર જવું હોય તો તમારા ફર્સ્ટ ઓફ ઓલ તમારા વિચારો હાઈ હોવા જોઈએ, કારણ કે તમે જો લોકો તમને હાઈ માનશે તો જ તમે હાઈ લેવલના ટોપિક પર જઈ શકશો, રાઈટ?
તો ફ્રેન્ડ્સ, આજનું અમારું લાસ્ટ ચેપ્ટર તો મેજિક ઓફ થિંકિંગ બિગનું. હવે મળશું આપણે નેક્સ્ટ બુક સાથે. અને ફ્રેન્ડ્સ, જો તમે બને તો કોશિશ કરજો Magic of Thinking book read કરવાની, અથવા તો જો ટાઈમ ન રહે તો મારી આ ઓડિયો બુક છે જેને સાંભળજો. બહુ સરસ યુનિક યુનિક ટોપિક છે, યુનિક યુનિક ચેપ્ટર છે. I think તેનામાંથી તમને પણ કંઈક ને કંઈક લાઈફ બેનિફિટ અવશ્ય થશે. Okay friend, thank you.